બોટની મશીન છે બસો ને એંસી, બરોબર. સિનોટેકમાં છે ડાયનામો, બરોબર. આને ડાયનામો કહેવામાં આવે છે. આ જો આ વાયરલેસ છે, બરોબર. આ આના દ્વારા એકબીજા બોટોને વાટું કરી શકાય, કોન્ટેક કરી શકાય, બરોબર, આના દ્વારા. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો ફાઇનલી આપણે આટામાં ગયા હતા, ઘરે ગયા હતા, આપણો વારો હતો એટલા માટે ઘરે ગયા હતા. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા, તો આપણી બોટ પણ આવી. તો મિત્રો આજે તમને બતાડું ફાઇનલી આપણા બોટનું મશીન કેવું હોય, કઈ રીતના હોય, આપણે જોઈએ આજે. તો મિત્રો ફાઇનલી તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે આગળ તમને આગળ બતાડું બોટનું મશીન કેવું હોય, શું શું હોય. તો આપણે જઈએ હવે. તો મિત્રો જો આ છે ને આપણી કેબિન છે, બરોબર. આપણું રહેવાનું નાનકડું એવું ઘર છે, બરોબર. આ છે આપણા બિસાણા, બરોબર મિત્રો. આ છે આપણી આપણા ટંડેલનું ગાડલું, એટલે કે પઠારી છે, બરોબર. તો મિત્રો ફાઇનલી આ છે બોટની સરખી, આના દ્વારા બોટ હેન્ડલ કરી શકાય છે. આ છે મિત્રો ડરું ડરું કાતું. આ છે મિત્રો જીપીએસ, બરોબર. આપણે ખોલાય નહીં, નકર આપણે ટંડેલ ટંડેલ જોઈ તો આપણે બોલે એટલે આપણે ના એમાં સારા કરાય. મિત્રો આ છે ગેર ને સાયલા પણ, બરોબર. તો મિત્રો ફાઇનલી આપ તમને બતાડું. તો મિત્રો આગળ આ જો આ વાયરલેસ છે, બરોબર. આ આના દ્વારા એકબીજા બોટોને વાટું કરી શકાય, કોન્ટેક કરી શકાય, બરોબર, આના દ્વારા. તો આ જો આ છે આપણું નાનકડું એવું આપણું મંદિર, એટલે કે પૂજા કરવા માટે. આ જો આવી રીતના આપણું કેબિન છે, ખાના ખાના. અહીંયા આપણે સુવાનું, અહીંયા બીજા ખલાસી પણ સૂવે છે. તો આ નીચેનો રૂમ ને આ ઉપરનો રૂમ. હવે તમને બતાડું મિત્રો આપણી બોટ, બરોબર. તો મિત્રો આ છે વીજ, બરોબર. આમાં વાયર આવે, આના દ્વારા આપણા આગળ બંધાડી છે, બેઠા છે, ત્યાં જઈએ શું પકાવે છે આજે બપોરનું જમવાનું. તો મિત્રો ફાઇનલી તો મિત્રો ફાઇનલી આપણે છે ને આજે સાડા છ વાગ્યાના અમે બધા ઉઠી ગયા હતા. થોડુંક બોટમાં કામ હતું તો માલ ખાલી કરી નાખ્યો. તો આપણી બોટ તૈયાર છે, ટંડેલ ઘરે ગયા હતા, તો બોટ તો તૈયાર છે. તો મિત્રો અમે છ વાગ્યાના ઉઠી ગયા હતા, થોડુંક કામ હતું એટલા માટે. તો હવે આપણે જઈએ આપણા ભંડારી પાસે, શું બનાવ્યું છે જમવામાં જોઈએ, કઈ રીતના શું બનાવ્યું છે આજે, તો જઈએ. જમાલ ક્યાં બનાવ્યા જમવાનું? દાળ ઓર ભાત, બરોબર. અહીંયા આજ તો શનિવારે ને, બરાબર. તો મિત્રો આજે બનાવ્યું છે દાળ અને ભાત, તો આજે જમવાનું છે. હવે જઈએ આપણે મિત્રો આપણા મશીન રૂમમાં, કેવું હોય, કઈ રીતના હોય, તો તમને બતાડું મશીન રૂમ કેવું હોય છે મશીન.
મિત્રો બહુ ઊંડું છે, આમાં પડી ગયા ને તો લાગી જાય, વાગી જાય, કંઈ ખબર પડે નહીં, માથા ફૂટી જાય. આ જોઈ લ્યો મિત્રો, આ છે આપણું બોટનું મશીન, આ છે ગોલા. મિત્રો આપણું બોટની મશીન છે એ બસો ને એંસી, બરોબર, સિનોટેક મશીન છે, બરોબર. કઈ રીતના હોય તમને બતાડું મિત્રો. સૌ પ્રથમ તો મિત્રો આ છે, આમાં છે બેતરા, બરોબર. આના દ્વારા આખું મશીન સ્ટાર્ટ થાય છે. તો મિત્રો જો અહીંયા વાયરિંગ આપેલ છે, આ વાયરિંગ કાઢી નાખો તો મશીન કે કંઈ ના ઉપડે, બરોબર. તો આ આના દ્વારા આખું આપણું મશીન સ્ટાર્ટ થાય છે મિત્રો. તો મિત્રો આ છે આ ડીઝલ ફિલ્ટરિયા છે, બરોબર. આ છે ડંકી. તો મિત્રો આમાં જે પાણી આવે ને તો એને બહાર કાઢવા માટે, એટલે કે ઘામટ, એ તેના માટે આ ડંકી છે. આ જો મિત્રો આ છે ઓઇલ, કાળો ઓઇલ આમાં નાખવામાં આવે છે મિત્રો. આ છે આ છે ને મિત્રો ઉપર ગેર માટે ઓજા ઉપાડવામાં કામ લાગે છે, એ ગેરનો પટ્ટા છે. અને આ છે ગળિયો આને કહેવામાં આવે છે. આ જો આ પાણીની ટાંકી મિત્રો. મિત્રો ફાઇનલી આ જો આ છે ડાયનામો, બરોબર, આને ડાયનામો કહેવામાં આવે છે. મિત્રો આ પણ ડંકી છે, આ અંદર નીચેથી પાણી કાઢે છે દરિયામાંથી, આ તેનો પાઇપ છે, બરોબર. તો આ છે ડંકી, બરોબર, આમાં પાણી કાઢવામાં આવે છે દરિયામાંથી. તો મિત્રો આ સફેદ સફેદ આ બે બે ડરબા છે ને, આ એ છે ઓઇલ ફિલ્ટર છે, બરોબર મિત્રો. મિત્રો આ આ વાયર છે ને, આ આપણે આ પાઇપ છે ને, આનું બહુ ધ્યાન રાખવું પડે. જો આ કદાચના આપણે છૂટા હોય ને નીકળી ગયો તો આખી બોટ જામ થઈ જાય, બરોબર, ભરાઈ જાય. તો આનું બહુ ખાસ ધ્યાન રાખવું પડે, એટલા માટે આ દોરીએથી બહુ બાંધવામાં આવે છે મિત્રો. આ છે ને સાયલેન્સર છે, બરોબર, આ જો ભૂંગળું છે મિત્રો. આ છે આ આ છે ને આ બધી આમાં અંદર નોઝલો આવે, બરોબર. મિત્રો તમને ગેર બતાડું, ગેર કઈ રીતના હોય. જો મિત્રો આ છે ગેર, બરોબર, આ ગેર આને કહેવામાં આવે છે. તો મિત્રો આ બે ટાંકા છે ને એ ડીઝલના છે, આમાં ડીઝલ ભરવામાં આવે છે, બરોબર. મિત્રો આ છે આપણો ઓઇલનું કેન, આ જોઈ લ્યો, આ છે ગેરનો, આ ડાયનામો, આ જોઈ લ્યો મિત્રો. આ છે આપણી પાનાની પેટી, બરોબર. આ જોઈ લ્યો, આ બે લાલ ને કારો વાયર છે ત્યાં મશીનમાં આપેલ છે મિત્રો. આના દ્વારા આખું મશીન સ્ટાર્ટ થાય છે, બરોબર, બેતરા દ્વારા. તો મિત્રો મશીન જ્યારે સ્ટાર્ટ થાય ને ત્યારે આ ફળે છે, બરોબર. હા તો મિત્રો આ છે આપણું મોટું ખાનું, એટલે કંઈક પણ પ્રોબ્લેમ હોય તો અહીંથી નીચે ઉતરવાનું. અને અહીંયા એક નાનું ખાનું છે, આ સીડી છે, બરોબર. આ જો આ સીડી આપણો પાછલો ભાગ મિત્રો. આ છે ગોલા, જો આપણે ગોલા તૂટી ગયા હતા, નવા મંગાવ્યા. આ જો આ પછવાડે મિત્રો અંધારું જ છે એમાં. જો મિત્રો આવી રીતના હોય છે મશીન, બસો એંસી સિનોટેક મશીન છે, બરોબર મિત્રો. તો ફાઇનલી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને સારી એવી કમેન્ટ કરી નાખજો. જે પણ તમારે પૂછવું હોય તે પૂછી શકો છો આમાં. જો આવી રીતના હોય છે મિત્રો. જો મિત્રો આ પણ પટ્ટા છે, આ જો કદાચ ના આ પટ્ટા તૂટી ગયા હોય ને મિત્રો, તો આ દરિયામાં લગાડવા માટે આ પટ્ટા છે, બરોબર. આ તો ફાઇનલી મિત્રો તમે જોયું મશીન કેવું હોય, કઈ રીતના હોય, આવી રીતના હોય છે બધી. તો મિત્રો ફાઇનલી આપણે મશીન જોઈ લીધું કઈ રીતના હોય. તો હવે આપણે જઈએ ઉપર, પાછા ઉપર જઈએ. હવે ફાઇનલી આપણે આવી ગયા કોલ્ડ રૂમમાં. આ જો આવી રીતના આપણે બરફ અત્યારે લઈ લીધો છે. આ ખાના ખાના હોય. આ જો તો મિત્રો થોડુંક શાક રાખેલ છે, તમને બતાડું. આ છે મિત્રો ખાગી, ખાગી આને કહેવાય, બરોબર. પછી મિત્રો આ કંઈક નવું માછલું છે, આને કાકડું કાકડું. પછી મિત્રો આ છે, આ છે કરસલો. આ જો કરસલો, કરસલો છે આ મિત્રો, શાકનું રાખેલ છે મિત્રો આ આપણા માટે. તો મિત્રો આ જો આ રીતના ખાના ખાના હોય. ફાઇનલી કોલ્ડ રૂમ આવો હોય મિત્રો. આમાં ઠંડ બહુ લાગે છે અત્યારે. આ જો બરફનું જામ છે અત્યારે. તો મિત્રો હવે આપણે જઈએ ઉપર. તો મિત્રો ફાઇનલી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો ફાઇનલી તમે બધાએ જોયું કે કેબિન કઈ રીતના હોય, આપણા બોટમાં મશીન કેવું હોય અને કોલ્ડ રૂમ પણ જોયો. તો મિત્રો ફાઇનલી હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો જેને જેને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરજો. તો હવે મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.